ગુજરાતના ભક્ત કવિઓ વિષય ઉપર રાજ્યકક્ષાનો પરિસંવાદ યોજાયો. The Nadiad education society સંચાલિત નડિયાદની સીબી પટેલ આર્ટ્સ કોમર્સ અને ગુજરાત રાજ્ય સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ગુજરાતી વિભાગ અંતર્ગત ગુજરાતના ભક્ત કવિઓ વિષય ઉપર એક દિવસીય રાજ્યકક્ષાનો પરિસંવાદ મંગળવારના રોજ યોજવામાં આવ્યો હતો. કોલેજના આચાર્ય પ્રોફેસર ડોક્ટર મહેન્દ્રકુમાર દવેની પ્રેરણા અને માર્ગદર્શન અન્વયે ગુજરાતી વિભાગના ડોક્ટર કલ્પનાબેન ત્રિવેદીના સંયોજન હેઠળ સવારે દસ કલાકે ઉદ્ઘાટન સમારોહની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત સંત નિર્ગુણદાસજી મહારાજ, સમારંભના અધ્યક્ષ અને મંડળના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ દેસાઈ, સારસ્વત અતિથિ સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર નિરંજનભાઈ પટેલ તેમજ સારસ્વત વક્તા સુનિલ મહેતા તેમજ બીજરૂપ વક્તવ્ય માટે ડોક્ટર બળવંતભાઈ જાની તથા મંડળના મંત્રી ડોક્ટર હસીતભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
છે.
મારું નામ પ્રોફેસર ડૉક્ટર મહેન્દ્ર કુમાર એ દવે, આચાર્ય, સીબી પટેલ આર્ટ્સ કોલેજ. આજે અમે ગુજરાત સાહિત્ય અકાદમી અને અમારી the education Nadiad education society સંયુક્ત ઉપક્રમે, અમારી કોલેજના સંયુક્ત ઉપક્રમે આજે રાજ્ય કક્ષાનો એક વિશિષ્ટ સેમિનાર અમે યોજવા જઈ રહ્યા છીએ, જેમાં આપ જુઓ છો કે અમારા બધા જ અધ્યાપકોએ ભારતીય પહેર- પહેરવેશમાં બધા અધ્યાપકો અને બહેનો સજ્જ થઈને આવ્યા છે. મૂળ એનો આશય કે આજે ગુજરાતી ભાષાનો જે રીતે પાશ્ચાત્ય અનુકરણને કારણે, અંગ્રેજીના પ્રભાવને કારણે જે આજે ગુજરાતી ભાષાને મહત્ત્વ ઓછું આપતું ઓછું આપવામાં આવી રહ્યું છે, ત્યારે અમે ઈચ્છીએ છીએ કે આજનો ગુજરાતી ભાષાનો સેમિનાર, ગુજરાતના ભક્ત કવિઓ વિશે જે સેમિનાર છે, એમાંથી ન માત્ર સરદાર પટેલ યુનિવર્સિટીના, ગુજરાત યુનિવર્સિટીમાંથી પણ આવ્યા છે, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાંથી પણ આવ્યા છે અને અન્ય યુનિવર્સિટીમાંથી પણ અ, સેમિનારમાં પ્રતિસ્પર્ધીઓ, પ્રતિભાગીઓ આવ્યા છે. અને આ સેમિનારમાં ગુજરાતના ભક્ત કવિઓ જે થઈ ગયા, આપણા ગુજરાતમાં પણ આપણું નડિયાદ તો સાક્ષર ભૂમિ જેને કારણે કહેવાય છે, તેવા ગોવર્ધનરામ ત્રિપાઠીથી માંડીને નવ સાહિત્ય રત્નો, નવ સાક્ષરો થઈ ગયા, જેમના પૂજન કરવા માટેનો આજે અમને અવકાશ મળ્યો છે. એના કારણે અમારી કોલેજ અને હું પોતે પણ આજે ધન્યતાનો અનુભવ કરીએ છીએ.
આજે વિદ્યાર્થીએ કેટલા ભાગ લીધેલો છે અને કયા મુખ્ય મહેમાન આવેલા છે?
આજે લગભગ બસો ને ત્રીસ વિદ્યાર્થીઓએ આજે રજિસ્ટ્રેશન થયું છે અને એમાં આજે અ, બળવંત જાની, જે સાગર યુનિવર્સિટીમાં કુલાધિપતિ છે, મનોજભાઈ રાવળ, એ પણ ગુજરાતીના મૂર્ધન્ય નવલકથાકાર છે, ર- રવજીભાઈ એ પણ ગુજરાતી સાહિત્યના આગવા એક મૂર્ધન્ય સાહિત્યકાર કવિ છે અને અન્ય ગુજરાત આપણી એસપી યુનિવર્સિટીના કુલપતિ શ્રી, અમારી એજ્યુકેશન સોસાયટીના મંત્રીશ્રી અને પ્રમુખશ્રી ઉપરાંત આજે અમને મહારાજ શ્રી સંતરામ મહારાજશ્રીના અમારે આગળ આશીર્વાદ આપવા માટે મહંત શ્રી પરમ સંત શિરોમણી નિર્ગુણદાસજી મહારાજ પણ પધાર્યા છે, જે અમારું ખૂબ ખૂબ જ સૌભાગ્ય છે.